શિક્ષણને લઈને સરકાર પર સવાલ ઉઠતા રહે છે, ત્યારે તેમાં પણ મેડિકલ કોલેજના શિક્ષણને લઈને ફરી એક વખત એવા આંકડા સામે આવ્યા છે જેને લઈને સરકાર પર સવાલ ઉઠે છે કે ખરેખર સરકાર રાજ્યમાં આરોગ્યને ક્યાં લઈ જવા માંગે છે, કઈ દિશામાં લઈ જવા માંગે છે. સરકાર તરફથી ડબલ એન્જિન સરકારને લઈને મોટી મોટી વાતો તો થાય છે, પરંતુ જ્યારે વિધાનસભામાં પોતે જ આંકડા આપીને સ્વીકાર કરે છે ત્યારે જાણે કે પોલ ખુલી ગઈ હોય તેવું જોવા મળે છે. મેડિકલ કોલેજને લઈ સરકાર હંમેશા પોતાને શાબાશી આપે છે, પરંતુ જરા વિચારો કે હાલ રાજ્યમાં કેટલી સરકારી કોલેજ છે અને કેટલી સ્થાપવામાં નવી આવી છે, તેમજ જે વાતો કરવામાં આવે છે સીટને લઈને પણ તેના પણ આંકડા સામે આવ્યા છે, જેને લઈને હું આપની સાથે વાત કરીશ. જ્યારે હું એ આંકડાની તમારી સાથે વાત કરીશ ત્યારે તમે પણ ચોંકી જશો એ આંકડા જાણીને, કારણ કે સરકારી કોલેજ અને સરકારી સીટને લઈને આંકડા સામે આવ્યા છે જે ખુદ સરકારે વિધાનસભામાં આપ્યા છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. મેડિકલ ક્ષેત્રે સરકાર મોટી મોટી વાતો તો કરે છે, પરંતુ વિધાનસભામાં જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે રાજ્યમાં કેટલી મેડિકલ કોલેજ છે અને કેટલી સીટ છે, તો જવાબ મળ્યો તે ચોંકાવનારો છે. રાજ્યમાં કુલ 6 મેડિકલ કોલેજ છે હાલના સમયમાં, અને એ 6 મેડિકલ કોલેજ પણ 1995 પહેલાં શરૂ કરવામાં આવેલી કોલેજો છે. હવે કુલ સીટની વાત કરીએ તો રાજ્યમાં 7050 કુલ સીટ છે, જ્યારે તેની સામે સરકારી સીટની જો વાત કરીએ તો ફક્ત 1400 સરકારી સીટ છે. તો સાફ વાત છે કે રાજ્યમાં 80% બેઠક સોસાયટી સંચાલિત અને ખાનગી સંચાલિત કોલેજોની છે. આ આંકડાને લઈ Amit Chavdaએ ભાજપની સરકાર પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે 10 વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, જેને લઈને વાતો તો મોટી મોટી થાય છે, પરંતુ સ્થિતિ કંઈક અલગ છે. આપ સાંભળો તેમણે શું કહ્યું.
દરેક જગ્યાએ મોટા પ્રમાણમાં ડૉક્ટરોની ઘટ છે. સરકાર એક બાજુ બજેટમાં મોટી રકમ ફાળવી અને જાહેરાતો કરે કે અમે નવી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, હવે આ ડૉક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે. પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે ગુજરાતમાં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે, તો જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત 6 સરકારી મેડિકલ કોલેજો છે. અને આ 6 સરકારી મેડિકલ કોલેજો 1995 પહેલાં શરૂ થયેલી છે. એટલે કે છેલ્લા 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને 10 વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ આ 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલી નથી. સરકાર એમ કે અમે જી મર્જ સોસાયટીના નામથી નવી મેડિકલ કોલેજો ખોલી, એમાં સરકારનું મોટું અનુદાન છે. આટલી ખાનગી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, પણ જે આંકડા જોઈએ તો ગુજરાતમાં આજે ફક્ત 6 સરકારી મેડિકલ કોલેજ છે અને બાકીની તમામ સોસાયટીને ખાનગી સંસ્થાઓ સંચાલિત કોલેજો છે. કુલ બેઠકો જે સ્નાતક કક્ષાની છે 7050 છે, એમાંથી સરકારી મેડિકલ કોલેજોમાં સ્નાતકની બેઠકો ફક્ત 1400 છે. કહેવાનો મતલબ કે ફક્ત 19% બેઠકો સરકારી મેડિકલ કોલેજોમાં છે અને 80% બેઠકો સોસાયટી અને ખાનગી સંચાલિત મેડિકલ કોલેજોમાં છે. આ સરકારી ને સોસાયટી કે ખાનગીનો ફરક શું છે, ભેદ શું છે, કેવી રીતે ગુજરાતના લોકો લૂંટાઈ રહ્યા છે? સરકારી મેડિકલ જે કોલેજ છે એમાં ફીનું ધોરણ જોઈએ તો સ્નાતકમાં અભ્યાસ કરવો હોય તો પ્રતિ વર્ષ ફીનું ધોરણ ફક્ત 25,000 રૂપિયા છે. એટલે કે કોંગ્રેસના શાસનમાં જે મેડિકલ કોલેજો ખુલી એમાં ડૉક્ટર બનવું હોય, એમબીબીએસ કરવું હોય તો તમારે 25,000 રૂપિયામાં એક વર્ષની ફી થાય. અનુસ્નાતક થવું હોય તો સરકારી મેડિકલ કોલેજો જે કોંગ્રેસના શાસનમાં ખુલી એમાં ફક્ત 30,000 રૂપિયા ફી ભરવી પડે અનુસ્નાતક માટે. અને ભાજપના શાસનમાં જે મેડિકલ કોલેજો ખોલી એમાં સરકાર એમ કહે છે કે અમારા સહાય અનુદાનથી અમે જીમર્સ સોસાયટીના નામથી મેડિકલ કોલેજો ખોલી, એમાં કેટલી ફીનું ધોરણ? તો કે 3,30,000 રૂપિયા સ્નાતક, અને એમાં પણ સરકારી કોટાની જે સીટો છે એના માટે, જે મેનેજમેન્ટ કોટાની સીટો છે એમાં તો 10 લાખ રૂપિયા. એટલે કોંગ્રેસના વખતમાં ખોલેલી મેડિકલ કોલેજમાં સ્નાતક થવું હોય તો તમારા બાળકને ફક્ત 25,000 રૂપિયા વર્ષે ભરવા પડે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે મેડિકલ કોલેજો જે સરકાર સંચાલિત છે એમાં ભણવું હોય તો સ્નાતક થવા માટે સરકારી કોટામાં 3,30,000 રૂપિયા પ્રતિવર્ષ અને મેનેજમેન્ટ કોટામાં લેવા જાઓ તો 10 લાખ રૂપિયા પ્રતિવર્ષ છે. અને ખાનગી મેડિકલ કોલેજો જે અલગ અલગ સંસ્થાઓ દ્વારા ખોલવામાં આવી એમાં તમારા બાળકને પ્રવેશ લેવો હોય અને ભણવું હોય તો દર વર્ષે 15 લાખ રૂપિયાની ફી ભરો ત્યારે તમારું બાળક મેડિકલ કોલેજમાં ભણી શકે અને ડૉક્ટર બની શકે.
તો આપે સાંભળ્યું કે ગુજરાતમાં કેવી પરિસ્થિતિ છે અને ગુજરાત કેવી રીતે લૂંટાઈ રહ્યું છે તેના વિશે Amit Chavdaએ કેવા પ્રહારો કર્યા અને શું વાત કહી. આ વાત વિધાનસભામાં તેમણે કહી હતી અને આ આંકડા વિધાનસભામાં જ સામે આવ્યા છે જે ખુદ સરકારે આપ્યા છે. આ આંકડા જે વિધાનસભામાં સામે આવ્યા તેને લઈને તમને કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો.
અમને ચિંતા છે રાજ્યના શિક્ષણને, તેથી અમે આ પ્રકારના અહેવાલો બતાવતા રહીશું. તો નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.